પાટણની ધારપુર મેડિકલ કોલેજ ખાતે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર નિર્માણ કાર્યનો પ્રારંભ શિલાપૂજન સાથે ભક્તિમય માહોલમાં વચ્ચે કરવામાં આવ્યો. જ્યારે પાટણ ધારપુર મેડિકલ કોલેજના ડીન ડોક્ટર હાર્દિક શાહ સહિતના નવ યજમાન પરિવારો દ્વારા ભૂદેવના મંત્રોચ્ચાર વચ્ચે શિલા પૂજા વિધિ કરવામાં આવી. તમામ મેડિકલ ફેકલ્ટી, પ્રોફેસર, તમામ રેસિડેન્ટ ડોક્ટર, તમામ ધારપુર મેડિકલ વિદ્યાર્થીઓ અને વહીવટી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. ધારપુર મેડિકલ કોલેજના આગામી સમયમાં આરોગ્યલક્ષી શિક્ષણની સાથે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ધાર્મિક વાતાવરણ મળી રહેશે તેવો કોલેજના વિદ્યાર્થીઓને આશાવાદ વ્યક્ત કર્યો હતો. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.